જયશ્રીરામ ઝંડ હનુમાન મંદિર વિશે ઘણી ઐતિહાસિક અને પૌરાણિક માન્યતાઓ પ્રચલિત છે. મહાભારત કાળ: એવું માનવામાં આવે છે કે પાંડવો વનવાસ દરમિયાન આ વિસ્તારમાં રોકાયા હતા અને તેમણે જ અહીં હનુમાનજીની મૂર્તિની પૂજા કરી હતી. મંદિરની નજીક ભીમની ઘટી અને અર્જુનનો કૂવો જેવા અવશેષો છે, જે મહાભારત કાળની દંતકથાઓ સાથે જોડાયેલા છે. અર્જુને દ્રૌપદી માટે તીર મારીને પાણી કાઢ્યું હતું. કેટલાક લોકકથિત મુજબ, હનુમાનજીની મૂર્તિ સ્વયં ભીમે પોતાના નખ વડે કોતરી હતી. અખંડ મૂર્તિનું રહસ્ય: મંદિરમાં હનુમાનજીની આશરે એકવીસ ફૂટ ઊંચી અખંડ મૂર્તિ છે, જે એક જ પથ્થરમાંથી કોતરણી છે. આ મૂર્તિની સૌથી મોટી વિશેષતા એ છે કે તેમાં શનિદેવને હનુમાનજીના પગ નીચે દબાયેલા દર્શાવવામાં આવે છે. આને શનિ દોષ પનોતીના નિવારણનું પ્રતીક માનવામાં આવે છે. આ કારણે જ શનિના પ્રકોપથી મુક્તિ મેળવવા માટે સંખ્યામાં ભક્તો અહીં આવે છે. સ્થળના નામે વિશેષ માન્યતા: ઝંડ નામ વિશે પણ એક માન્યતા એ છે કે હનુમાનજીએ તેમના પગ નીચે શનિદેવની પનોતીને કચડ્યા છે. ભૂતકાળમાં અહીં ઝંડ અથવા ભૂત નિવારણની વિધિ પણ થતી હતી, જોકે હવે અંધશ્રદ્ધા નિવારણના ભાગરૂપે તે બંધ કરવામાં આવી છે. ગુપ્ત ગુફા: કેટલીક લોકકથાઓ મુજબ, મંદિરની ઉપર આવેલા હિંગળાજ માતા મંદિરની નજીક એક વિશાળ ગુફાનું પ્રવેશદ્વાર હતું, જેને કોઈ અજ્ઞાત કારણોસર સીલ કરી દેવામાં આવ્યું છે. આ બધી માન્યતાઓ અને પૌરાણિક કથાઓ આ પ્રાચીન મંદિરને એક અનોખું અને રહસ્યમય ધાર્મિક સ્થળ બનાવે છે.